નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આખરે 80 દિવસ બાદ આજે વડોદરા સેન્ટ્રલ જેલમાંથી મુક્ત થયા છે. જી હા, આમ આદમી પાર્ટીના આદિવાસી વિસ્તારના ધારાસભ્ય કે જેને છેલ્લા 80 દિવસથી જેલમાં રાખવામાં આવ્યા હતા અને આજે વહેલી સવારે વડોદરા જેલ માંથી મુક્ત કરવામાં આવ્યા છે, ત્યારે વડોદરા જેલ બહાર સમર્થકોનો મોટો જમાવડો જોવા મળ્યો હતો. કારણ કે 2 મહિના ઉપરનો સમય વીતી ગયો અને આટલા સમયથી જ્યારે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જેલમાં હતા ત્યારે તેના સમર્થકો છેલ્લા ઘણા સમયથી તેની જેલ મુક્તિની રાહ જોઈ રહ્યા હતા. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પણ, આમ આદમી પાર્ટીના નેતાઓ અને સમર્થકો પણ ક્યાંક ને ક્યાંક જેલ મુક્તિની રાહમાં હતા અને આખરે આજે એ દિવસ આવી ગયો અને ચૈતર વસાવાને જે અમુક શરતી જામીન પર જેલ મુક્ત કરવામાં આવ્યા છે. હાઈકોર્ટ દ્વારા તેને ચોક્કસ અમુક શરતો સાથે જામીન મંજૂર કરવામાં આવ્યા છે અને 2.5 મહિના બાદ જ્યારે તેઓ જેલમાંથી આજે મુક્ત થયા છે, તેમના પરિવારમાં પણ આજે ખુશીનો માહોલ છે. આ સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા સમર્થકોમાં પણ ઉત્સાહનો માહોલ છે અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, સમર્થકો વડોદરા સેન્ટ્રલ જેલની બહાર પહોંચ્યા હતા અને તમામ લોકોમાં ભારે ખુશી જોવા મળી રહી હતી. અમે તમને સ્ક્રીન પર એક વિડીયો બતાવીશું અને આ વિડીયોના માધ્યમ થકી તમે જોઈ શકો છો કે ચૈતર વસાવાની જે લોકપ્રિયતા છે એ કેટલી છે. કારણ કે જ્યારે તેઓ જેલમાંથી બહાર આવી રહ્યા હતા અને વડોદરા સેન્ટ્રલ જેલની બહાર મોટી સંખ્યામાં સમર્થકો અને કાર્યકરો ઉપસ્થિત હતા, મીડિયા મિત્રો પણ ઉપસ્થિત હતા અને તે દ્રશ્યો તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો જે વિડીયોમાં અમે તમને બતાવી રહ્યા છીએ. જેલ બહાર મોટી સંખ્યામાં સમર્થકો ઉમટી પડતા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ત્યાં ગોઠવી દેવામાં આવ્યો હતો અને જ્યારે ચૈતર વસાવા જેલમાંથી મુક્ત થયા અને સેન્ટ્રલ જેલના ગેટની બહાર નીકળ્યા ત્યારે તેને ખભા પર તેમના સમર્થકોએ બેસાડી લીધા હતા અને આ રીતે તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તો જે રીતે ચૈતર વસાવા છેલ્લા ઘણા સમયથી જેલમાં હતા અને જેના કારણે જ ક્યાંક ને ક્યાંક કાર્યકર્તા, સમર્થકો ડેડિયાપાડા વિસ્તારના ખાસ કરી જે નારાજ હતા, કારણ કે તેમને ખોટી રીતે ક્યાંક ને ક્યાંક જેલમાં પૂરવામાં આવ્યા હોય, ખોટા કેસ તેના પર લગાવવામાં આવ્યા હોય, આવા ઘણા બધા આક્ષેપો પણ ભારતીય જનતા પાર્ટી પર અત્યાર સુધી કરવામાં આવ્યા હતા. વિધાનસભાના સત્ર દરમિયાન 3 દિવસ તેમને શરતી જામીન પર જામીન મંજૂર થયા હતા સત્ર માટે થઈ, પરંતુ તેમના ઘર સુધી તેમને જવાની મંજૂરી નહોતી મળી અને ફરી તેમને જેલમાં જવું પડ્યું હતું. અને આજે તેમને હાઈકોર્ટ તરફથી જે શરતી જામીન આપવામાં આવ્યા છે ને જામીન અંતર્ગત તેઓ જેલમાંથી મુક્ત થયા છે. સમગ્ર મામલો શું હતો એ મામલો આપણે જોઈએ તો 5 જુલાઈનો આ મામલો છે. 5 જુલાઈના રોજ નર્મદા જિલ્લાના ડેડિયાપાડામાં આદિજાતિ વિકાસ કચેરીની એક બેઠક મળી હતી અને આ બેઠક દરમિયાન ચૈતર વસાવા અને ભાજપ તાલુકા પંચાયત પ્રમુખ સંજય વસાવા વચ્ચે મારામારી થઈ હતી અને આ ઘટના બાદ સંજય વસાવાની ફરિયાદના આધારે ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી અને તેઓ ત્યારથી જેલમાં છે. 80 દિવસ એટલે 2.5 મહિનાનો સમય પસાર થયો. માત્ર વિધાનસભા સત્રમાં હાજરી આપવા માટે તેમને થોડા સમય માટે જામીન મળ્યા હતા, પરંતુ સત્ર પૂરું થતા જ તેને ફરીથી જેલમાં મોકલી દેવામાં આવ્યા હતા. ત્યારે આમ આદમી પાર્ટીએ ખાસ કરી ઘણી વખત આ મામલે રજૂઆત કરી હતી. સુરત આમ આદમી પાર્ટીએ 16 જુલાઈએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું કે ગુજરાતમાં ખાસ કરી તાનાશાહી ચાલી રહી છે, આ પ્રકારના આક્ષેપ કર્યા હતા. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી ન્યાયની માંગણી કરી હતી. સુરત આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરને આવેદનપત્ર અપાયું હતું અને જણાવ્યું હતું કે ધારાસભ્ય ચૈતર વસાવાએ ખાસ કરી ભ્રષ્ટાચારને નાથવાનું કામ કર્યું છે, તેમણે ભ્રષ્ટાચાર ઉજાગર કરવાનું કામ કર્યું છે, કૌભાંડો ખુલ્લા પાડ્યા છે અને તેની સામે કાર્યવાહી કરવાના બદલે જે કૌભાંડ ઉજાગર કરી રહ્યા છે તેને જ ક્યાંક ને ક્યાંક તંત્ર તરફથી, સરકાર તરફથી, એટલે કે ભારતીય જનતા પાર્ટી તરફથી સળિયા પાછળ ધકેલવાનું કામ કરવામાં આવી રહ્યું છે. કાયદાનો ક્યાંક ને ક્યાંક દુરુપયોગ થઈ રહ્યો છે. આ પ્રકારના આક્ષેપ અત્યાર સુધી આમ આદમી પાર્ટી તરફથી કરવામાં આવી રહ્યા હતા. આ સાથે આમ આદમી પાર્ટીએ ચૈતર વસાવાને ઝડપથી જેલની બહાર લાવવા માટે પણ આવેદનપત્ર આપી તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા અને સ્થાનિક પોલીસ વિરુદ્ધ કાર્યવાહીની ક્યાંક ને ક્યાંક માંગણી પણ કરી હતી. એટલે છેલ્લા 2.5 મહિનાથી આ સમગ્ર મામલે પ્રોસેસ ચાલી રહી હતી. ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી તરફથી વારંવાર રજૂઆત કરવામાં આવતી હતી. તેમના વકીલ તરફથી પણ જે રીતે આ કેસ મામલે કાર્યવાહી આગળ થતી હતી, પરંતુ આખરે તેમને જેલ મુક્તિ નહોતી મળતી, એટલે કે જામીન નહોતા મળતા અને આજે એ દિવસ આવી ગયો. હાઈકોર્ટ તરફથી જે શરતી જામીન આપવામાં આવ્યા છે અને એ જામીન અંતર્ગત તેઓ આજે વડોદરા સેન્ટ્રલ જેલની બહાર આવ્યા અને બહાર આવતાની સાથે જ મોટી સંખ્યામાં સમર્થકો અને કાર્યકર્તાઓ દ્વારા તેમનો સ્વાગત કરવામાં આવ્યું હતું. આ તો જ્યારે જેલની બહાર ચૈતર વસાવા આવ્યા અને તરત જ તેમણે મીડિયા સમક્ષ વાત કરી હતી અને તેમણે કહ્યું હતું કે જેલમાંથી મુક્ત થયેલ આમ આદમી પાર્ટીના નેતા એટલે કે ચૈતર વસાવાએ જણાવ્યું કે મેં ધારાસભ્ય તરીકે મિટિંગમાં હાજરી આપી હતી, તે દરમિયાન પૂર્વ આયોજિત મારી સાથે મગજમારી થઈ. મેં પોતે અરજી આપી છતાં મારી અરજી નથી લીધી અને મારી સામે 307 લગાવી મને જેલમાં ધકેલી દેવામાં આવ્યો અને માથાભારે સાબિત કરી મને 80 દિવસ સુધી જેલમાં રાખવામાં આવ્યો. તેમાં ભાજપ અને પોલીસ પ્રશાસનનો મોટો હાથ છે. આ સાથે તેમણે એમ પણ કહ્યું કે હાઈકોર્ટ દ્વારા જે જામીન આપવામાં આવ્યા છે તે અમે આવકાર્યા છે, કારણ કે ક્યાંક ને ક્યાંક મારો અવાજ દબાવવાની વાત છે, પરંતુ હવે આ અવાજ દબાવવાનો નથી. આ અમારો અને ગુજરાતના લોકોએ આપેલો અવાજ છે જે ક્યારેય નહીં દબાય, પરંતુ જ્યાં ખોટું થશે ત્યાં આ અવાજ દબાવવાનો નથી. હાઈકોર્ટ દ્વારા શરતી જામીન આપવામાં આવ્યા છે, પરંતુ આવનારા દિવસોમાં મને ચોક્કસ ભરોસો છે કે નામદાર હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં જઈશું, કારણ કે સત્યનો હંમેશા વિજય થતો હોય છે. તો આવો સાંભળીએ કે જેલમાંથી મુક્ત થયા બાદ આખરે ચૈતર વસાવાએ મીડિયા સમક્ષ વધારે શું વાત કરી.
ની મિટિંગમાં મેં હાજરી આપી. આ લોકોએ પૂર્વ આયોજિત રીતે મારી સાથે મગજમારી કરી. મગજમારી કર્યા બાદ મેં પોતે પણ અરજી આપી, છતાં મારા ફરિયાદની એ લોકોએ ગુનો દાખલ નહીં કર્યો અને મારા પર ખોટી ફરિયાદ કરી. એમાં પણ 307 લગાડી, હાફ મર્ડર, અને મને જે માથાભારે સાબિત કરીને 80 દિવસ જેલમાં રાખવામાં આવ્યો છે, એમાં ભાજપ અને પોલીસ પ્રશાસનનો ખૂબ મોટો હાથ છે. એમણે ખોટી ફરિયાદ કરીને મને આ જેલમાં રાખ્યો છે. પણ જે નામદાર હાઈકોર્ટે જે જામીન આપ્યા છે એને અમે આવકારીએ છીએ અને આ અવાજ એ દબાવવાની વાત હતી, પણ આ અવાજ દબાવવાનો નથી. આ અમારા લોકોએ, ગુજરાતની જનતાએ આપેલો અવાજ છે, સંવિધાને આપેલો અવાજ છે. આ અવાજ ક્યારે દબાવવાનો નથી. જ્યાં પણ અન્યાય થશે આ અવાજ પૂરી તાકાતથી અમે આગળ વધાવતા રહીશું.
તમે તમારા મત વિસ્તારમાં જઈ શકવાના નથી તેવી શરતે જામીન.
નામદાર હાઈકોર્ટે શરતી જામીન આપ્યા છે કે મારા મત વિસ્તારમાં મારે જવું નહીં, પણ ચોક્કસ આવનારા દિવસોમાં મને પૂરો ભરોસો છે નામદાર હાઈકોર્ટ, નામદાર સુપ્રીમ કોર્ટમાં પણ જઈશું. સત્યનો વિજય થશે. સત્ય પરાજિત થાય છે, સત્ય પરેશાન થાય છે, પણ પરાજિત થતો નથી. સત્યનો વિજય થશે.
તમે કલમોની વાત કરો છો તો પછી એને કઈ જે પડકારવાના છો, કેમ કે 307 લગાવી છે.
એટીવીટીની મિટિંગ હતી, સરકારી અધિકારીઓ બધા હાજર હતા. વેપારીઓને સભ્ય તરીકે લીધા, એના લીધે બોલાચાલી થઈ, એના લીધે ઝપાઝપી થઈ અને ક્યાં કોઈ 307 લાગુ પડે એવો કોઈ ગુનો થયો નથી. સીસીટીવી ફૂટેજ એ લોકો પર હતા, એમણે જાહેર કરવા જોઈએ, તે એમણે કર્યા નથી. મહિલાને મેં અપશબ્દો બોલ્યા છે એવી વાત હતી, એવું ક્યાંય બન્યું નથી. મહિલાને અપશબ્દો મેં એક પણ શબ્દ એવો બોલ્યો નથી. પણ હું જે રીતે ત્યાંથી ચૂંટામ છું, લોકો મારી સાથે છે, એ જોઈને ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ અને પોલીસના કેટલાક આઈપીએસ અધિકારીઓ મને ફસાવી દીધો છે.
ચૈતરભાઈ, તમારો ધારાસભ્ય તરીકેનો જે સમય હતો એમાં સૌથી વધારે સમય તમારો જેલવાસમાં પૈસો છે, તો આપે માનો છો કે મતદારોને પણ નુકસાન જઈ રહ્યું છે?
એક વિપક્ષના ધારાસભ્ય તરીકે એફઆઈઆર થયા પહેલા પણ મારી 2 વાગ્યાની એરેસ્ટ કરી લીધેલી. મેં પણ અરજી આપી હતી, સૌથી પહેલા ફરિયાદ મેં આપી હતી, પણ આજ દિન સુધી એની એફઆઈઆર નથી થઈ. એટલે વિપક્ષના ધારાસભ્યને આ દબાવવાની સોજી સાજી કોશિશ છે, પણ અમે દબાવીશું નહીં. જે આ જનતાનો પ્રેમ સહકાર મળ્યો છે, જે રાજકીય લોકો, સામાજિક લોકોનો સહકાર મળ્યો છે, એમના વિશ્વાસ પર અમે કાયમ રહીશું અને આગળ વધતા રહીશું.
આગામીનો જામીન મળ્યા એ મામલે કોઈ તમારા ફિલિંગ?
જામીન થયા છે એટલે આટલા ટાઈમ પછી હું બહાર આવ્યો છું એટલે મને ખૂબ આનંદ છે. કેમ કે હું મારા પરિવાર સાથે, મારો જે વિધાનસભા ડેડિયાપાડા સાગબારાના લોકો છે, મારો પરિવાર છે, એના સુખ દુઃખમાં હું હાજર નથી રહી એ બદલ મને ખૂબ દુઃખ છે. પણ આ માટે પણ એ લોકો સાથે જ છું મેં. હમણાં પ્રવેશબંધી નથી, છતાં એ લોકો સાથે રહીને આવનાર દિવસોમાં
ચૈતરભાઈ, આગામી
મહાનગરપાલિકા અને તાલુકા જિલ્લા પંચાયતની જે ચૂંટણી આવવાની તો આમ આદમી પાર્ટી લડવાની જ છે. પણ એક ધારાસભ્ય, વિપક્ષના ધારાસભ્ય અવાજ ઉઠાવે એને કઈ રીતના દાબી દેવો એ આ ભારતીય જનતા પાર્ટીના નેતા અને પોલીસ કરી રહી છે.
ચૈતરભાઈ, મનરેગા કૌભાંડ હોય કે પછી આદિવાસીઓને કનડતા કોઈ પણ પ્રશ્નો હોય, એને આક્રમકતાથી ઉઠાવવા બદલ હવે જે તમારી પર જે કાર્યવાહી થઈ રહી છે, તો આપે માનો છો કે તમારી શરતનો ભંગ થવાની રાહ સરકાર જોઈ રહી છે?
તમે જોયું હશે, પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ હોય, મનરેગા યોજના હોય, આવાસની યોજના હોય, રોડ રસ્તાની બાબત હોય કે કરાર આધારિત ફિક્સ પગારદારોની વાત હોય કે આઉટસોર્સિંગ કર્મચારીની વાત હોય, ચૈતર વસાવા સડકથી લઈને સદન સુધી લડે છે એટલે ભારતીય જનતા પાર્ટીને પસંદ નથી. એના લીધે જ મને ખોટા કેસમાં ફસાવી દેવામાં આવ્યો છે.
તો દર્શક મિત્રો, આપણે સાંભળ્યું એ પ્રમાણે ચૈતર વસાવાને જે રીતે હવે આખરે હાઈકોર્ટ તરફથી જામીન તેમના મંજૂર થયા અને જેલ મુક્ત થયા છે. તેમણે મીડિયા સાથે વાત કરી કે કઈ રીતે તેમને ફસાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક તેમણે ખાસ કરી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને કેટલાક આઈપીએસ અધિકારીઓ પર પણ સીધો આક્ષેપ કર્યો છે. પરંતુ આપને જણાવી દઈએ કે કોર્ટની પરવાનગી વિના તેમને સ્થળાંતર ન કરવા માટે પણ આદેશ કરવામાં આવ્યા છે. એટલે જે શરત કોર્ટ તરફથી મૂકવામાં આવી છે જામીન અંતર્ગત, એનું પાલન ચૈતર વસાવાએ કરવું પડશે. કેટલીક કડક શરતોનું પાલન કરવાનું છે. હાઈકોર્ટે તેમને ડેડિયાપાડા એક તો મત વિસ્તારમાં જવાની મનાઈ કરવામાં આવી છે. ડેડિયાપાડામાં કોર્ટ કાર્યવાહી સિવાય પ્રવેશ ન કરવાની શરત મૂકી છે. આ ઉપરાંત કોર્ટે સ્પષ્ટ કર્યું છે કે જો તેઓ ફરીથી કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાશે તો તેમના જામીન રદ થઈ શકે છે. તેમને તપાસમાં સહકાર આપવા અને કોર્ટની પરવાનગી વિના સ્થળાંતર ન કરવાનો પણ આદેશ આપ્યો છે. પરંતુ ચૈતર વસાવાએ જે રીતે પોતાનું નિવેદન આપ્યું અને એમાં કહ્યું કે ક્યાંક ને ક્યાંક તેમનો અવાજ દબાવવાની કોશિશ કરવામાં આવી રહી છે, કારણ કે તેઓ જે પણ જનતાના મુદ્દાઓ હતા, એ ભ્રષ્ટાચાર અંતર્ગત મુદ્દાઓ હોય કે અન્ય કોઈ પણ મુદ્દાઓ, આ મુદ્દાઓને લઈ તે લડત આપતા હતા. આદિવાસી સમાજ માટે તેઓ લડતા હતા, લોકપ્રિય નેતા હતા અને એના કારણે જ તેમને ક્યાંક ને ક્યાંક એન can પ્રકારે હેરાન કરવામાં આવી રહ્યા છે અને તેમના પર ખોટા કેસ લગાડી તેમને 80 દિવસ સુધી તેમના મત વિસ્તારથી, તેમના લોકોથી, તેમના મતદારોથી તેમને અળગા રાખવામાં આવ્યા છે. એનું પણ એમને દુઃખ હોવાની વાત કરી, એટલે દિલગીરી વ્યક્ત કરી છે. અને તેમણે કહ્યું છે કે મને નામદાર કોર્ટ ઉપર, સુપ્રીમ કોર્ટ ઉપર વિશ્વાસ છે કે આગામી સમયમાં સત્યની જીત થશે, કારણ કે અમારી જીત થશે, સત્ય હંમેશા જીતતું હોય છે.
સમાચારમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે જોડાશું. આજનો આ ટોપિક આપને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.